મરી ગયો છે મારો. શું થઈ ગયું અને ના નો આજે ઓઢાડી નાખું. થઈ ગયું શું? હવે લાય સીઆઈડી વાળાને ફોન કરું. હલો, હા સાહેબ, સીઆઈડી વાળા, તમે ફટોફટ અહીં આવજો, મર્ડર થાલ પડ્યું છે એક. કાંઈ ગાઓ, હારું આવો.
એ ઉભો રે દયા, તારી ઉભો રે, ઉભો રે દયા.
ઇધર કાક બાસ આવે છે.
હની બાસ આવે?
આ મરદાની.
આટલામાં જ ચાકા છે, ગોતો.
જબર મારા છો પાછું.
હની?
બીજું બાસ મારે છે.
એ તારી બા ઉલટી વરે એવી મારે છે.
આવે છે લાગે.
એ લાશ આ ચીયું બેઠું બારે અલે સાઈડમાં.
એ મર્ડર આણે જ કર્યું લાગે.
લાગે છે, હેડ પૂછતા.
આ લખણ કરીને આવ્યો છે, શું કરીને આવ્યો છે?
હા, આ એની માને આ બુઢાની એક્ટિંગ એક તો મારાથી નથી જાતી.
આ કતું આ ચમાવો છે, આ ચમામ થઈ.
લાશ.
સર, ઇધર ક્યાં હોતા હે બધું?